અમદાવાદમાં નારોલના શાહવાડી વિસ્તારમાં મહેશ્વરનું 1000 વર્ષથી પણ વધારે પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાનક આવેલું છે, જે અમદાવાદના સોમનાથ તરીકે ઓળખાય છે. આશુતોષના આ સોમનાથ સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે. સોમનાથના દર્શન માત્રથી તેમના ભવભવના પાપોનો નાશ થાય છે.
હું અહીંયા 7થી 8 વર્ષથી દર્શન કરવા આવ્યો છું અને પહેલો તો મારો અનુભવ હું એવો કહીશ કે મારા અહીંયાના નજીક એક કલીગ છે, એમણે મને એક વખત આ મંદિરની સૂચના આપેલી કે અહીંયા એક બહુ જ પૌરાણિક મંદિર છે, 1000 વર્ષ જૂનું મંદિર છે. એ મંદિરના દર્શન કરવાથી ઘણા બધાને લાભ થયેલા છે અને ઘણી બધી અહીંયાથી આસ્થા જોડાયેલી છે. એટલે અમે એક વખત અહીંયા મંદિરે દર્શન કરવા આવેલા, હું અને મારા વાઈફ બંને. અને ત્યારથી મારું હું પર્સનલ ઓપિનિયન આપું તો ઘણો બધો ફેર છે, લાઈફની અંદર ફેર છે, જીવનની અંદર. અહીંયા તમે મંદિરની અંદર આવશો એટલે તમને અલગ જ આખું વાતાવરણ ચેન્જ થઈ જાય છે.
વાસ્તવમાં શ્રદ્ધાળુઓને મન પ્રભાસના સોમનાથ તીર્થ સરીખા જ છે. સોમનાથ મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમા ન માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ શ્રદ્ધાળુઓની ભીડથી ઘેરાયેલું રહે છે. દરેક સોમવારની સાથે ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર્શનનો લહાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.
અહીંયા આગળ લોકો એટલા બધા એટલા બધા આવે છે. સોમવારે છે, શ્રાવણ માસ છે, શિવરાત્રિ છે, એવી રીતના અમુક અમુક દિવસે તો અહીંયા આગળ મંદિરના મેનેજમેન્ટને વહીવટ કરવું પણ બહુ તકલીફરૂપ થઈ જાય છે. એટલા એટલા લોકો અહીંયા આગળ દર્શન કરવા માટે આવે છે. હવે આવે છે કેમ? કારણ કે આ મંદિર 1000 વર્ષ જૂનું થયું એટલે તીર્થક્ષેત્ર, તીર્થક્ષેત્રમાં જે માનસિક આનંદ મળે એ જ આ સોમનાથના મહાદેવની અંદર અહીંયા આવવાથી તમે બધી જ ચિંતાઓથી મુક્ત થઈ અને માનસિક શાંતિની પ્રાપ્ત કરી શકો, એટલા માટે અહીંયા આગળ બધા આવે છે. હવે આ મહાદેવનો ઇતિહાસ તો બહુ વર્ષો પુરાણો છે.
1000 વર્ષ પૂર્વે પ્રભાસના સોમનાથ મંદિરેથી અખંડ જ્યોત લાવી અહીં પ્રસ્થાપિત કરેલી છે, જે આ સ્થાનના મહત્તાની સાક્ષી પૂરે છે. મંદિરમાં ઋષિ મુનિઓની સમાધિ આવેલી છે. એવી લોકવાયકા છે કે અહીંયા ઋષિ મુનિઓ દ્વારા આ મંદિરમાં તપ કરવામાં આવતું હતું. મંદિરમાં આવેલી ઋષિ મુનિઓની સમાધિના દર્શન કરીને ભાવિકો ધન્ય થાય છે. ભક્તોને મન દેવાથી દેવ મહાદેવના દર્શન જેટલો જ મહિમા પાવનકારી જ્યોતના દર્શનનો પણ છે. માન્યતા અનુસાર અહીંના દર્શન શ્રદ્ધાળુઓને સોમનાથ દાદાના દર્શન જેટલા જ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે અને આ સ્થાનકની અખંડતા અને દિવ્યતા પરમ શાંતિની અનુભૂતિ કરાવે છે.
અમે વર્ષોથી અહીંયા સોમનાથ દાદાના દર્શને આવીએ છીએ. 1000 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા આવી અને ધન્યતાનો અનુભવ કરીએ છીએ અને આધ્યાત્મિક લાગણીનો અનુભવ કરીએ છીએ. જય મહાદેવ.
અમદાવાદના સોમનાથ મહાદેવ પર અભિષેકનું અદકેરું મહત્વ છે. મંદિરનું વિશેષ મહત્વ મંદિરમાં હજારો વર્ષોથી ચાલતા ધૂણાનું છે. ઋષિમુનિઓ દ્વારા આ જ ધૂણામાં હવન કરવામાં આવતા હતા. મંદિરમાં આવતા ભક્તો વર્ષો જૂના ધૂણાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ધૂણાની રાખથી પશુઓ અને લોકોને થતા ચામડીના દરેક રોગોથી મુક્તિ મળે છે. જેમને ચામડીના રોગ કે કોઈ બીમારી હોય તેમની દરેક સમસ્યાના નિવારણ માટે ધૂણાની રાખ અમૃત સમાન માનવામાં આવે છે. મંદિરના પ્રાંગણમાં હજારો વર્ષ જૂનો પીપળો આવેલો છે. ભાવિકો મહાદેવના દર્શન કરી પીપળે જળ ચડાવીને ધન્યતા અનુભવે છે.
અહીંયા ઋષિઓ મુનિઓએ તપ કરેલો છે. આ સમાધિ પાંચે છે, એમની છે. આગળ ધૂણો છે. એના ઇતિહાસમાં પહેલાં ધૂણામાં એટલું હાચ હતું, જે એને કોઈ બી માણસને ચામડીનો રોગ થયો હોય તો એ રખિયા લગાવતા એને મરી જતા. પહેલાં વણઝારા બધા ઊંટને હાંઢિયા અને બાંઢિયા લઈને એ રખિયા લગાવતા, ચામડીમાં કોઈ બી રોગ થયો હોય. એટલે આ બહુ જૂનવાણી મંદિર છે, સ્વયંભૂ છે બહુ. તો પહેલાં અંદર શિવલિંગની અંદર નાગ રહેતા હતા. હવે પબ્લિક વધુ થઈ ગઈ એટલે નાગ બંધ થઈ ગયા. પહેલાં નકર અંદર શિવલિંગની અંદર જ ગર્ભવના બેહતા. આ બહુ જાગૃત જગ્યા છે.
ભક્તો મંદિરમાં આવીને પોતાની જે મનોકામના રાખે છે એ પૂર્ણ થતાં સોમનાથ મહાદેવના દર્શને આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. દર સોમવારે લોકો પોતાના પરિવાર સાથે આવીને મહાદેવની આરાધના કરે છે. લોકોને પડતી ગ્રહપીડાથી મુક્તિ માટે મંદિરમાં આવીને પોતાને નડતા ગ્રહોની શાંતિ, નવચંડી યજ્ઞ, લઘુરુદ્ર યજ્ઞ, કાલસર્પ યોગ શાંતિ વિધાન, મંગળદોષ શાંતિ, નવગ્રહ શાંતિ યજ્ઞ જેવી વિવિધ પૂજા કરે છે. મંદિરમાં લગ્ન અને મરણની વિધિ કરવામાં નથી આવતી.
નર્તન, નવચંડી, લઘુરુદ્ર આ બધી વિધિઓ અહીં ચાલુ હોય છે. ભાઈ, મંદિર તરફથી 12 મહિનામાં 2 દિવસ યજ્ઞ થાય છે મૃત્યુંજય મહાદેવનો. એની અંદર 151 જોડા ઉપર બેસાડવામાં આવે છે. તમામ વસ્તુ મંદિર પૂરી પાડતી હોય છે. આજ દિન સુધી અમે એવું કદી સાંભળ્યું નથી કે અહીં કોઈનું ખરાબ થયું હોય. દાદાની કૃપા હોય છે. અહીં બ્રાહ્મણો જે વિધિ કરાવતા હોય છે યજમાનોને, તેને દાદા અવશ્ય ફળ આપતા જ હોય છે.
મંદિરમાં એક ગૌશાળા આવેલી છે. જે ભક્તો મંદિરે દર્શન કરવા આવે છે એ ગાયોને ઘાસ ચોક્કસથી ખવડાવે છે અને પુણ્યની અનુભૂતિ કરે છે. ગૌશાળામાં રહેલ ગાયના દૂધથી સોમનાથ દાદાને અભિષેક કરવામાં આવે છે.
અમદાવાદના સોમનાથના દર્શને આવનારા દરેકના મનોરથને મહાદેવ પરિપૂર્ણ કરે છે અને આસ્થા સાથે મહાદેવને અભિષેક કરનારની દરેક કામના મહાદેવ પરિપૂર્ણ કરે છે. મહાદેવના દર્શન માત્રથી એક અદ્ભુત આનંદનો અનુભવ કરી લોકો ધન્યતા અનુભવે છે.